લેવા હોન્ડા લેવા, હોન્ડા લેવા, જેને હોન્ડા લેવું હોય એને 50નું એક, 100ના બે અને 500ના ચાર. જેને હોન્ડા લેવા હોય એને હોન્ડા લેવા હોય એને હોન્ડા લેવાના.
ભાઈ, હોન્ડાનું શું છે?
તો એમ તો હું 1000 રૂપિયા વેચું.
હા.
તો તમને એક હોન્ડા 500માં દઈ દઈશ.
500માં?
હા.
ભાઈ ભાઈ, મારી પાસે તો ખાલી 700 રૂપિયા જ છે.
બતાવો તો. દિયો ને, હાલો ને દઈ દો, હાલો તમે એક હોન્ડા.
જેટલું બોલે એટલામાં ખુશ રહ્યો.
હા, લાવો દિયો.
હા તો.
એટલે ભાઈ, આ તો 10 રૂપિયા જ છે.
ઉભા રહ્યો ભાઈ, હજી હજી લઉં. અરે હોન્ડા કા પડે? આ બધા જોઈ ગયા, આ બધા જોઈ ગયા. ઘરે હું ચોરી કરી જાય તો શું કરું? પેલા હું અત્યારે બધા પૈસા દઈ દઉં એટલે થાય એમ તો હજુ પૈસા હે તો લેવા આવશે તો એમ નહીં દઉં. આ ભાઈ, ભાઈ હેને ઉભા રહ્યો, હું દઉં. હાલો, કેટલા રૂપિયા થયા?
20 રૂપિયા.
ભાઈ, સાયકલ કેટલાની છે?
5000ની.
5000. આ હોન્ડા?
હા, 20 રૂપિયાનું.
20 રૂપિયા. આ 20 રૂપિયા ટાઈપ લાવો આ.
હા, જાઓ હાલો.
હજી જોતા હે ભાઈ.
હા, તો હજી હજી.
આ બે હોન્ડા કેટલાના?
5000ના.
5000. હું તમને 10,000 દઉં, મને સાયકલ એટલે દેવાની.
હા.
હા.
આ બધા 10,000 છે, દઈ દો.
ના નીકળતા થાવ, મને ગંદા આવડે છે. હું પેલામાં નપાસ થઈ ગયો તો હો, મને બહુ ખબર પડે છે. હું બાલ વાટિકામાં, હું બાલ મંદિરમાં નપાસ થઈ ગયો છું, મને બહુ ખબર પડે છે. આજે તો મારે લોટરી પડી ગઈ, લોટરી પડી ગઈ. હાલો ભાઈ, 5000 હવે લાવો બે આ હોન્ડા.
હા, એ કાલ લઈ જજો, જાઓ.
નીકળતા થામ મારી ભાઈ.
એ કાલ હું તમારા ઘરે મૂકી દઈશ, જાઓ.
ના ભાઈ, મને કોઈના ઉપર શોખ ન કરે. તમે ભી બીજા વેચ દો તો.
જાઓ હાલો, જાઓ.
જાઓ.
સવાર આવીશ. એની માને આને પૈસા જાજા હે હો, વધી ગયા લાગે. ખાતર પાડવું પડશે. જો તો કઈ ઘડી વાર કેટલી બાટલી પીવરાવી દીધી. 5 રૂપિયાના ભાગમાં હોન્ડા નીકળે, 500માં પંગડા દીધા. પેપર થઈ ગયો. જાઓ દે ની વાય વાય એના કરે. ઓય, એની માને પૈસા પૈસા જાઓ.
શું કરે? હે?
કાંઈ નહીં ભાઈ, હું તો સાફ કરતો હતો તમારા પૈસા. બતાવો તો ખરી, હરખા કરી દઉં. એક નંબર પૈસા હો તમારા ગడ్ડી તો એક નંબર.
ધની નોટું નહીં જોઈ તે કોઈ.
એલા એ, આ પૈસા કેટલા બધા છે તમારા આગળ?
આ ડબલ દો ભાઈ, ડબલ.